બે સત્રોમાં યોજાતી JEE (Mains)ની પરીક્ષામાં આજે બીજા સત્રનું પરિણામ જાહેર થયું હતું, જેમાં વડોદરાના ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થી આદીત ભાગડેએ ઓલ ઇન્ડિયા રેન્કમાં 14મો ક્રમાંક હાંસલ કરતા ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા તેની મહેનતને બિરદાવવામાં આવી હતી. આ સાથે 99%થી વધુ સ્કોર કરનાર 30 જેટલા અન્ય વિદ્યાર્થીઓને પણ શુભેચ્છા પાઠવવામાં આવી હતી. એન્જિનિયરિંગ કોલેજોમાં પ્રવેશ મેળવવા માટે દેશની સૌથી પડકારજનક પરીક્ષા JEE (Mains)ના બીજા સ્તરના પરિણામો આજે જાહેર થયા હતા, જેમાં વડોદરાના ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતા 30થી વધુ વિદ્યાર્થીઓએ ખૂબ સારું પ્રદર્શન કર્યું હતું. JEE (Mains)ની પરીક્ષા આપ્યા બાદ દેશની એનઆઈટીઝમાં પ્રવેશના દ્વાર વિદ્યાર્થીઓ માટે ખુલ્યા છે, ત્યારે કેટલાક બાળકો જેઈઈ એડવાન્સની પરીક્ષા આપવા માટે પણ એલિજિબલ થયા છે. જેઈઈ એડવાન્સની પરીક્ષામાં ઓલ ઇન્ડિયા રેન્કિંગમાં સારા ક્રમાંક મળે તો વિદ્યાર્થીઓ આઈઆઈટીઝમાં એડમિશન મેળવીને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કરી શકે છે. આજે ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા સારા ક્રમાંકે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, સાથે ભવિષ્યના સફર માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
હું મારા રિઝલ્ટથી બહુ ખુશ છું અને હું આવું જ રિઝલ્ટ આગળ પણ લાવવા માગીશ. હું બધાને, ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટને, મારા બધા ટીચર્સને, બધાને હું thank you બોલવા માગું છું. મારા વેલ વિશર્સ, મારા ફ્રેન્ડ્સ, મારા રિલેટિવ્સ, મારી ફેમિલી, એ બધાએ મને સપોર્ટ કર્યો છે. અને હું જે જોયું છે, એટલે ક્લાસમાં અટેન્શન આપવાનું અને એફર્ટ્સ પુટ કરવાના, એ બધોથી ફાયદો થયો છે. અને એટલે એક વન થિંગ કે અમે બધા ફ્રેન્ડ્સ મળીને પછી પેપર્સ આપતા હતા અને અમે એ પેપર્સને ડિસ્કસ કરતા હતા, તો એનાથી પણ ફાયદો થયો છે.
હું મુકેશ દાદવાની, ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર. આજ રોજ JEE મેઇન સેશન 2નું પરિણામ આવેલું છે. આદિતનું ગુજરાત ફર્સ્ટ આવેલું છે. અમારા આશરે 30 જેટલા વિદ્યાર્થીઓ 99 પીઆર ઉપર આવેલા છે અને બાળકોની સખત મહેનત, શિક્ષકોની સખત મહેનતથી આ પરિણામ અમને મળેલ છે. અમારા ચાર બેચીસ ચાલે છે: 6 month program, 1 year program, 2 year program, 4 year program. 6 મંથને અમે આઈસીપી પ્રોગ્રામ કહીએ છીએ. ઘણા બાળકો 4 યરથી છે, ઘણા બાળકો 2 યરથી છે, જે આ બધા બાળકોએ રિઝલ્ટ મેળવેલું છે.
સર, પરિણામ આવ્યા બાદ શું આ લોકોને ફાયદો થાય છે ફ્યુચરમાં?
યસ, આ જેડબલઈની પરીક્ષાથી વિદ્યાર્થીઓ એનઆઈટીમાં, ઇન્ડિયાની ટોપ એન્જિનિયરિંગ કોલેજમાં, નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં એડમિશન મેળવશે. ઘણી બધી સારી એનઆઈટી છે. હજી આ લોકો જેઈ એડવાન્સ આપશે અને આઈઆઈટીમાં એડમિશન મેળવવાનો પ્રયત્ન કરશે. આપણે પ્રે કરીશું કે એડવાન્સનું રિઝલ્ટ બાળકોનું આવું નવું જળવાઈ રહે.
નવું બ્રાન્ચ છે, તો બીજા વિદ્યાર્થીઓને શું મેસેજ આપશો નવો નવો?
બસ, બધા વિદ્યાર્થીઓને રોજનું રોજ પ્રેક્ટિસ કરવી જોઈએ, જે શિક્ષક કહે એ કરવું જોઈએ, મોબાઈલથી દૂર રહેવું જોઈએ અને મા બાપ અને શિક્ષકો અને સારા મિત્રોનું સંગત રાખીને એ જે સૂચના આપે છે શિક્ષકો, મા બાપ અને સારા ફ્રેન્ડ્સ, એને ફોલો કરો, રાઈટ? અને એજ્યુકેશન જ લાઈફમાં હમણાં બહુ જ જરૂરી છે, તો વિદ્યાર્થીઓએ ભણવા તરફ વળવું જોઈએ. ધીરે ધીરે ડિસ્ટ્રેક્શનને મોબાઈલથી દૂર થવું જોઈએ.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.